Par Tapi river link project મુદ્દે કોઈ પણ પ્રકારની ગેરસમજ ન ફેલાવવા અને આદિવાસીઓનું હિત સરકારની પ્રાથમિકતા હોવાનું જણાવી વલસાડ જિલ્લામાં અનેક જગ્યાએ પોસ્ટર્સ લગાવવાની શરૂઆત થઈ ચૂકી છે. પાર તાપી નર્મદા યોજનાનો ડીપીઆર ન બન્યો હોવાના સી આર પાટીલના કોડ સાથે ઠેર ઠેર પોસ્ટર લાગ્યા છે. સાંસદ ધવલ પટેલની તસવીર સાથે લાગેલા પોસ્ટર થકી કોંગ્રેસના અપપ્રચારથી ભ્રમિત ન થવાની આદિવાસીઓને અપીલ કરાઈ. એટલું જ નહીં, પ્રોજેક્ટ પડતો મુકાયો હોવાનો પણ પોસ્ટરમાં ઉલ્લેખ કરાયો છે. ધરમપુરના જાગીરી, નડગધરી રોડ, બરાડા, શિશુમાળ, પાંડલ, ખડક જેવા ગામોમાં સાંસદ ધવલ પટેલના સમર્થનમાં પોસ્ટર લાગ્યા છે. આદિવાસી સમાજને વિશ્વાસ અને ખાતરી આપી પાર તાપી યોજના અંતર્ગત કોઈ પ્રોજેક્ટ શરૂ ન હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોસ્ટર થકી પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વમાં વિશ્વાસ અને સાંસદ ધવલ પટેલ પર પૂર્ણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે.
જે છેલ્લા થોડા દિવસથી કોંગ્રેસવાળા પોતાનું અસ્તિત્વ બચાવવા માટે જે રેલીનું આયોજન ધરમપુર ખાતે કરી રહ્યા છે અને અમારા ભોળા આદિવાસીઓને Par Tapi Narmada river link project મુદ્દે ભ્રમિત કરી રહ્યા છે, એના માટે ખાસ કરીને અમારા કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ અને મેં પોતે પ્રેસ કોન્ફરન્સ કરીને આ વાતનો રડિયો આપ્યો છે કે અમે કોઈ પણ જાતની Par Tapi Narmada river link project સાથે આગળ વધવાના નથી, કારણ કે બે હજાર બાવીસમાં જ અમારા ગુજરાત રાજ્યના મુદુ અને મુક્કમ મુખ્ય મુક્કમ મુખ્યમંત્રી અમારા ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરીને આ મુદ્દે સ્પષ્ટીકરણ કર્યું હતું કે અમે Par Tapi Narmada river link project થવાના નથી. ને જે ડીપીઆરની વાત કરે છે કે ડીપીઆર છે, ડીપીઆર છે, ડીપીઆર છે, એ ડીપીઆર બે હજાર સત્તરનો છે, નવો કોઈ પણ ડીપીઆર બન્યો નથી. અને આ જેટલી વાર પ્રશ્ન લોકસભામાં, રાજ્યસભામાં પૂછે છે એ બે હજાર સત્તર ડીપીઆરની વાત છે. અને એના સમર્થનમાં આજે પૂરા ધરમપુરમાં ગામે ગામ સમર્થનમાં નરેન્દ્ર મોદી સાહેબના સમર્થનમાં બેનર લાગ્યા છે, જેમાં કહેવામાં આવ્યું છે કે અમે કોઈ પણ જાતના કોંગ્રેસની વાતોમાં આવવાના નથી અને અમને સો ટકા વિશ્વાસ છે કે પ્રધાનમંત્રી મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીની સરકાર કોઈ પણ દિવસ આદિવાસીનું અહિત થાય એવું કામ કરવાની નથી કે Par Tapi Narmada river link project પણ થશે નહીં એવું અમારા આદિવાસી સમાજના લોકોના યુવાનોએ ત્યાં મૂક્યા છે અને પૂરો સપોર્ટ ભારતીય જનતા પાર્ટીને આપ્યો છે. તો હું બધા તમારા ચેનલના માધ્યમથી બધા લોકોને ધન્યવાદ કહેવા માંગુ છું, ખાસ કરીને આદિવાસી લોકોને ધન્યવાદ કહેવા માંગુ છું કે તમે અમારી ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ પર વિશ્વાસ મૂકો છો અને તમારો વિશ્વાસ કોઈ પણ દિવસ અમે આડે જવા દઈશું નહીં. અમે આદિવાસીઓનું સારામાં સારું વિકાસનું કામ થાય એ કરશું. પાછો તમને તમારા ચેનલના માધ્યમથી કહું છું કે Par Tapi Narmada river link project થવાનો નથી, નથી અને નથી.